હેલો ફ્રેન્ડ્સ, Rajni Health ફ્રૂટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજ સોયા ખીમા. જો ફ્રેન્ડ્સ, આ તપેલીમાં મેં પાણી ઉકળવા મૂકેલું છે અને પાણી ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આ અડધી ચમચી મીઠું અંદર એડ કરીશ. આ અડધી ચમચી હળદર એડ કરી દઈશ. હવે તેની અંદર આ સોયા ચંક્સ છે 1 કપ, તે સોયા ચંક્સ હું અંદર એડ કરી દઈશ. ને આ સોયા છે તે આ 2 ચમચી છે, તે પણ હું અંદર એડ કરી દઈશ. ને આને હું બરાબર મિક્સ કરી અને કૂક થવા દઈશ અને 5 મિનિટ માટે, એટલે આપણા સોયા ખીમો અને આ સોયા ચંક્સ બે બરાબર બફાઈ જાય સારી રીતે. તો જો ફ્રેન્ડ્સ, આ ખોયા ખીમો પણ બરાબર બફાઈ ગયો છે અને સોયા ચંક્સ પણ જો બરાબર ફૂલી ગયા છે. જો હવે આને છે ને હું આવી રીતે આ કાણાવાળું વાટકો છે તો અંદર હું બધો ખીમો અને સોયા ચંક્સ બંને એડ કરી દઈશ, એટલે અંદર જેટલું પણ પાણી હશે ને તે બધું પાણી નીકળી જશે. તો જો ફ્રેન્ડ્સ, આ પેની છે તેની અંદર હું આવી રીતે 4 ચમચી તેલ લઉં છું અને આ તેલને હું ગરમ થવા દઈશ. ચાલ ચાલુ કર. તો જો ફ્રેન્ડ્સ, આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર હું આ 1 ચમચી જીરું અંદર એડ કરી દઈશ. ને આ જીરુંને હું પહેલાં જરાક 2 મિનિટ સાતળી લઈશું. જો આ આપણું જીરું તતડવા લાગ્યું છે. હવે તેની અંદર હું આ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અંદર એડ કરી દઈશ. ને આ આદુ મરચાંની પેસ્ટને પણ હું 1 મિનિટ માટે સાતળી લઈશ. ગેસની ફ્લેમ હું ધીરી કરી દઉં છું, જેમથી જીરું આપણું બળી નહીં જાય. હવે તેની અંદર આ ઝીણો ચોપ કરેલો કાંદો છે એ 1 કપ છે, તે બધો અંદર હું અંદર એડ કરી દઉં છું.
ને કાંદાને હું 2 મિનિટ માટે સાતળી લઈશ, જેથી કાંદાની કચાશ દૂર થઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, આ કાંદો આપણો સતળાઈ ગયો છે અને સહેજ ગુલાબી પણ થઈ ગયો છે. હવે તેની અંદર આ કાચા ટામેટાની પ્યુરી છે, એક કાચા ટામેટાની પ્યુરી પણ અંદર એડ કરી દઈશ. એ પણ 1 કપ છે ને એને હું બરાબર મિક્સ કરી લઈશ. હવે તેની અંદર આ અડધી ચમચી મીઠું અંદર એડ કરી દઈશ, જેથી ટામેટા આપણા જલ્દી ચડી જાય. હવે આને આપણે 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી ટામેટાની બધી કચાશ દૂર થઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, આ ટામેટા આપણા ચડવા આવ્યા છે. હવે તેની અંદર આપણે બધા મસાલા કરી દઈશું. તો તેની અંદર આ અડધી ચમચી હળદર, આ 1 ચમચી લાલ મરચું, આ 1 મોટી ચમચી ધાણા જીરું, આ અડધી ચમચી ચાટ મસાલો, આ 2 મોટી ચમચી પાઉંભાજી મસાલો અને આ સ્વાદ પ્રમાણે મીઠું અંદર એડ કરી દઈશ અને આને બરાબર મિક્સ કરી લઈશ મસાલાને. હવે તેની અંદર આ 2 ચમચી કસૂરી મેથી અંદર એડ કરી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ મસાલા પણ બરાબર મિક્સ થઈ ગયા છે અને કાંદા અને ટામેટા પણ ચડી ગયા છે. જો આ તેલ આપણું છૂટું પડી ગયું છે. હવે તેની અંદર આપણે જે આ વેજ ખીમો જે બાફેલો હતો તે બધો ખીમો અંદર એડ કરી દઈશું આપણે.
અને તેની અંદર આ એક નંગ બાફેલું બટાકું છે, તે બાફેલું બટાકું પણ હું અંદર એડ કરી દઉં છું. ને આ બધાને હું બરાબર મિક્સ કરી લઈશ. હવે આની અંદર હું થોડું પાણી અંદર એડ કરીશ, એક ગ્લાસ જેટલું. હજુ મને પાણી થોડું એડ કરવા જેવું લાગે છે, એટલે બીજું થોડું એક ગ્લાસ પાણી હું અંદર પાછું એડ કરીશ. ને આને હું 5 મિનિટ માટે કૂક થવા દઈશ, જેનાથી બધા મસાલા અંદર સોયા ખીમામાં ભળી જાય. તો જો ફ્રેન્ડ્સ, આ 10 મિનિટ થઈ ગઈ છે ને જો આ મસાલા પણ બધા ભળી ગયા છે ને જો આ તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. હવે તેની અંદર છેલ્લે હું આવી રીતે કોથમીર અંદર ભભરાઈ દઈશ અને આને મિક્સ કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો સોયા વેજ ખીમો તૈયાર છે. જો આનો લુક પણ જો કેટલો સરસ આવ્યો છે. હવે આ સોયા ખીમાને હું એક પ્લેટમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો સોયા વેજ ખીમો કમ્પ્લીટ છે. તો તમે પણ આવી રીતે સોયા વેજ ખીમો તમારા ઘરે બનાવો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ Rajni's Healthy Foodને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી મારી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.